માંગરોળના બહુચર્ચિત સોપારી કાંડની આખરે પોલીસ દ્વારા સત્તાવાર તપાસ શરૂ થઈ છે. આ મામલે ફરિયાદ નોંધાતા સમગ્ર વિસ્તારમાં ફરી એકવાર ચર્ચા જાગી છે. મળતી માહિતી મુજબ, હનીફ બેરાએ થોડા વર્ષો પહેલા આઈજે સેલ્સ એજન્સીના સંચાલક ઇરફાન જેઠવા સાથે સોપારીના ધંધામાં રોકાણ કર્યું હતું. આરોપીએ વધુ નફો આપવાની લાલચ આપી હતી. હનીફ બેરાએ રૂપિયા એક પોઈન્ટ ચોવીસ કરોડનું જંગી રોકાણ કર્યું હતું, પરંતુ લાંબા સમય સુધી રોકાણની મૂળ રકમ કે નફો પરત ન મળતા હનીફ બેરાએ પોતાના પૈસા પાછા માંગ્યા, ત્યારે આરોપી ઇરફાનના પિતા ઇબ્રાહિમ જેઠવાએ તેને રસ્તામાં રોકી પૈસા પાછા નહીં મળે તેવી ધમકી આપી અને ઢીકાપાટુઓ માર માર્યો હોવાની ફરિયાદમાં જણાવાયું છે. આ સમગ્ર ઘટનાને લઈને છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. મામલો નોંધાયા બાદ ડીવી કોડિયાતર ડીવાયએસપીએ તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે તપાસ શરૂ કરી છે.
માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો ફરિયાદી છે હનીફ હુસેન બેરા. ફરિયાદી સાથે જે આરોપીઓ છે એમાં એ ફરિયાદીને આઈજે સેલ્સ એજન્સી નામની જે તમાકુ સોપારીનો ધંધો કરતી એજન્સી છે તેમાં નફો આપવાની લાલચ આપી અને ફરિયાદી પાસેથી રોકાણ પેટે કુલ એક કરોડ ચોવીસ લાખ સિત્તેર હજાર રૂપિયા અલગ અલગ સમયગાળામાં રોકાણ કરાવેલ હતા. ત્યારબાદ ફરિયાદીએ આ જે રોકાણ કરેલ હતું તેના પેટે વળતર નફો આપવા માટે માંગણી કરતા જે આરોપીઓ છે તેઓએ નફો આપવાનો પણ ઇનકાર કરેલ તેમજ તેની મૂળ રકમ આપવાનો પણ ઇનકાર કરેલ. આ બનાવને ધ્યાને લઈ અને માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે બનાવની વિગતે આઈપીસી ચારસો છ, ચારસો વીસ, પાંચસો છ બે, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું બી મુજબ ગુનો દાખલ કરેલ છે. આ ગુનાની તપાસ હાલ પીઆઈ શ્રી એસ કે દેસાઈ કરી રહેલ છે. વધુ વિગતો તપાસ દરમિયાન મળવા પામેલ પામશે તે આપને રજૂ કરવામાં આવશે.